હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો ચર્ચા કરવાના છીએ ચોખાનું પાણી, કે જેને આપણે શુદ્ધ ગુજરાતી ભાષામાં ભાતના ઓસામણ તરીકે ઓળખીએ છીએ. અને આ ભાતનું ઓસામણ શું વાળ માટે સલામત છે, કેવા કેવા તેના ફાયદાઓ થઈ શકે છે, કેવી રીતે બનાવવું જોઈએ અને શું તેનાથી કોઈ પણ નુકસાન પણ થાય છે કે નહીં, આ વિશેની સંપૂર્ણ સમજૂતી આજના આ વિડીયોમાં લઈને આવ્યો છું. તો ચાલો બીજી વાતો ન કરતા શરૂ કરીએ સીધો આજનો વીડિયો. મિત્રો, ચોખાનું પાણી એટલે કે ભાતનું ઓસામણ જે છે ને, એ સૌથી પહેલાં તો વાળને તેના મૂળમાંથી મજબૂત બનાવવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત અકાળે સફેદ થઈ ગયેલા વાળ છે તેને પણ ધીમે ધીમે કાળા કરવાનું કાર્ય પણ તે ખૂબ જ સારી રીતે કરે છે, કારણ કે તેમાં પંદરથી વીસ પ્રકારના તો એમિનો એસિડ હોય છે. સાથે સાથે સાઠથી પાસઠ ટકા જેટલી માત્રામાં તો સ્ટાર્ચ રહેલો હોય છે અને અન્ય એવા એલિમેન્ટ છે કે જે તેમાં રહેલા હોવાને કારણે તે વાળની સુંદરતામાં ઘણો ખરો વધારો કરે છે. ઉપરાંત કહેવા જાઉં તો વાળ છે તેને એકદમ સિલ્કી બનાવે છે, વાળનું લચીલાપણું વધારે છે, એટલે કે વાળ છે તે તરત તમારા બ્રિટલ હોય, એકદમ તૂટી જતા હોય, ખરી જતા હોય, આવી સમસ્યાથી પીડાતા હો તો પણ તમારા માટે વાળનું વાળ માટે આ ચોખાનું પાણી છે તે ખૂબ જ વધારે ઉપયોગી બની શકે છે. સાથે સાથે ખરતા વાળની સમસ્યા હોય તો તેમણે પણ આનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તેનાથી વાળને એકદમ ભરાવદાર બનાવવાની સાથે ઘાટા બનાવે છે અને તેની સાથે સાથે વાળની ગ્રોથ છે તેમાં વધારો કરે છે, વાળનો જે એરિયા છે તેમાં પણ ઉગવાની જગ્યાઓ છે તેમાં વધારો કરે છે અને પરિણામે તમારા વાળ જે માથામાં ઓછા ઓછી માત્રામાં હતા તેની માત્રામાં પણ વધારો કરે છે. ઓવરઓલ કહેવા જાઉં ને તો વાળને કાળા, લાંબા, ઘાટા, મજબૂત અને શાઇની અને સિલ્કી, ચમકદાર અને એકદમ રેશમી બનાવવાનું કાર્ય ચોખાનું પાણી કરે છે. આ તો વાત થઈ તેના ફાયદાઓ વિશેની. હવે આપણે તમને જણાવી દઉં કે કયા છે, કઈ રીતે આ ચોખાનું પાણી બનાવવું જોઈએ. મિત્રો, સામાન્ય રીતે ત્રણ રીત છે કે જેના દ્વારા તમે રાઈસ વોટર એટલે કે ચોખાનું પાણી એટલે કે ભાતનું ઓસામણ છે તે બનાવી શકો છો. સૌથી પહેલી અને સિમ્પલ વાત છે, તમે અડધો કપ એટલે કે અડધી વાટકી જેટલા ચોખા લીધા છે ને, તો એક વાટકી જેટલું આપણે સામે પાણી ઉમેરવાનું છે. એક વાટકી ચોખા લીધા છે તો બે વાટકી જેટલું, ટૂંકમાં ભાત જેટલા ચોખા લઈએ તેની ડબલ માત્રામાં આપણે તેમાં પાણી ઉમેરવાનું છે. એટલું પાણી ઉમેરી અને બસ તેને ગરમ થવા માટે રહેવા દો. ભાત બની જાય એટલે એક બાજુ તમારું પાણી તૈયાર હશે અને એક બાજુ તમારા ભાત તૈયાર હશે. હા, જરૂરિયાત જણાય તો વચ્ચે વચ્ચે તમે એમાં પાણી એડ કરી શકો છો. ભાત બની ગયા બાદ હવે આ ભાતને ગરણી વડે ગાળી લેવાના છે. ઉપર રહી ગયા છે તે ભાત તમે ખાઈ શકો છો, નીચેનું પાણી છે એ તમે માથામાં યુઝ કરી શકો છો. કઈ રીતે યુઝ કરવું એ પણ હમણાં આગળ જણાવીશ.
ઉપાય નંબર બે, કે જેમાં તમે ચોખા છે તેને તમારે લોકોએ પાણીમાં પલાળી રાખવાના છે. યાદ રહે, દરેક ઉપાય કરો ને ત્યારે સૌથી પહેલો અને અગત્યનું કામ એ છે કે તમે તમારા ચોખાને પહેલાં તો સામાન્ય પાણી વડે બરાબર રીતે આ રીતે ધોઈ લેવાના છે. એક બે મિનિટ પાણીમાં પલાળી હલાવી અને એ પાણીને જવા દેવાનું છે, કારણ કે તેમાં ઘણા બધા રસાયણો કેમિકલ રહેલા હોય છે. તેને જવા દેવાનું છે, પછી જ આ બધા પ્રયોગ કરવાના છે. બીજા પ્રયોગમાં તમારે ચોખાને પાણીમાં પલાળી રાખવાના છે લગભગ લગભગ અઢીથી ત્રણ કલાક સુધી, અને ત્યારબાદ આ પાણી છે તમારું રાઈસ વોટર એટલે કે ભાતનું ઓસામણ, ચોખાનું પાણી તૈયાર છે, તેને પણ વાળમાં લગાવી શકો છો. ત્રીજો અને સર્વશ્રેષ્ઠ અને સૌથી ઉત્તમ ઉપાય માનવામાં આવે છે એ છે ભાતનું આથો લઈ આવવાની ક્રિયા. જી હા, આ તમને કંઈક નવું લાગશે, પણ આમાં શું કરવાનું છે તો આમાં આપણે લોકોએ લગભગ લગભગ ભાતને એટલે કે ચોખા જે છે ચોખાને પાણીમાં બાવીસથી ચોવીસ કલાક સુધી પલાળી રાખવાના છે. જી હા મિત્રો, બાવીસથી ચોવીસ કલાક સુધી પલાળી રાખવાના છે કે જેથી કરીને ભાતમાં રહેલા જે સારા ગુણો છે તમામ ગુણો તેના પાણીમાં આવી જશે. હવે આ પાણીનો ઉપયોગ આપણે કરવાનો છે. હવે જણાવી દઉં કે પાણીનો ઉપયોગ કઈ રીતે કરવો. તો આ પાણી જ્યારે લીધું છે ત્યારે તમે માથું ધોઈ લો છો, ત્યારબાદ આ પાણીને આપણે આ પાણી વડે માથામાં મસાજ કરવાની છે અને લગભગ લગભગ તેને એમ કહેવા જાઉં ને તો એક કલાકથી બે કલાક સુધી રહેવા દેવાનું છે અને ત્યારબાદ સામાન્ય પાણી વડે ફરીથી માથું ધોઈ લેવાનું છે. આ પ્રયોગને અઠવાડિયામાં બેથી ત્રણ વાર તમે લોકો રિપીટ કરી શકો છો. તેનાથી તમારા વાળને જબરજસ્ત રીતે ફાયદો થશે અને વાળની લગભગ એમ કહું ને તો તમામ પ્રકારની સમસ્યાઓ છે ને એ જડમૂળમાંથી દૂર થઈ જશે. પછી એ વાળનો ખોડો હોય, ખરતા વાળની સમસ્યા હોય, અકાળે સફેદ થઈ ગયેલા વાળની સમસ્યા હોય કે અન્ય કોઈ પણ સમસ્યા હશે ને એને જડમૂળમાંથી દૂર કરવાનું કાર્ય કરશે. પણ ખાલી ભાતનું ઓસામણ એટલે કે ચોખાનું પાણી છે તે જરૂરી નથી, સાથે સાથે તમારા શરીરમાં પૂરતી માત્રામાં હિમોગ્લોબિન એટલે કે હિમોગ્લોબિન છે તે હોવું જરૂરી છે, લોહ તત્વ એટલે કે આયરનની માત્રા પૂરતી હોવી જરૂરી છે અને બધા જરૂરી પોષક તત્વો છે એ તમારા શરીરમાં હોવા જરૂરી છે, ત્યારે જ આ ભાતનું ઓસામણ છે તે ખૂબ જ સારી રીતે કામ કરી શકશે. આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ઉપરાંત આપને પણ કોઈ સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.